તો જો અત્યારે પોણા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે ગયા હતા ચેલા મારા કાકાજીના ઘરે, કારણ કે અહીંયા કળશ સ્થાપન ને હતું, એવું બધું મકાનનું મુહૂર્ત ને હતું અને કંથા હતી અને કાકીજી જાત્રા કરવા ગયા હતા ને તો એને મળવા ગયા હતા.
રામનું નામ ન્યા તો સળ સળ ઝરણે પાડ્યા વચન હજી પેલો હર નાનાદ હર ગામે મહાદેવ ભોળો નોખો બેઠો નોખા નોખા નામે હર હર મહાદેવ હર હર મહાદેવ હર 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 હર.
હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવો વિડીયોમાં. અને આજે આવ્યા છે મારા કાકાજીના ઘરે, જેનું મકાન લીધા કુંભથાપન કરવાનું છે અને કંથા છે અને જાત્રાથી આવ્યા હતા તો પ્રસાદીને ને એવું બધું લેવા આવવાનું હતું અને મળવા આવ્યા છીએ અને એને આજે મકાનમાં રહેવાનું મુહૂર્ત કરવાનું છે, તો વિડીયોમાં બની રહેજો કન્ટિન્યુ.
હા, એ તો આવતો આવતો એ આ ટોપમાં શું છે જોતા.
એ જો કમ અવરા હવરું જોઉં ને તો.
મને આવતા મોડું થાય ના રે કે બાળક તારી રાહ. ઓમ ભૂર્ભુવસ્વ એમ રે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણ.
સત્યનારાયણની કંથા ચાલુ છે અને તે પછી કળશ સ્થાપન કરવાનું છે અને અત્યારે વાગી ગયા છે સવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે.
આવે એવો મનમાં ખાલી ભાવ કરવાનો, બરોબર? મનમાં શ્રી ગણેશાય નમઃ. ચાલો, હરે ઓમ પુરુષ એવેદતો સર્વં જલભૂતં જચ. હરે ઓમ સ્વસ્તિ નાએન્દ્રો વૃદ
સ્વાહા.
સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો
અરિષ્ટ નહીં, જમણો. કુંવારા હોય ને જમણો.
અરિષ્ટનેર્મે સ્વસ્તિ નો બૃહસ્પતિઃ. પુષ્પં સમર્પયામિ. પુંગી ફલમ.
હાથ બરાબર કરી.
ઓમ પૂર્ણાદર્વે પરાપતસો પૂર્ણા પુનરાપત વસ્નેવ વિક્રેણાવહ ઇખમૂર્જગુ શતક્રતો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. પુંગી ફલાનિ સમર્પયામિ.
માં કરી દો.
હિરણ્યમ.
દત્તંબાયામ દક્ષિણામ સમર્પયામિ. પંચપલવમ. ઓમ પૂર્ણાદર્વિપરાપતસો પૂર્ણા પુનરાપત વસ્નેવ વિક્રેણ વહ ઇખમૂર્જગુ શતક્રતોઃ. હરે ઓમ ભૂર્ભુવસ્વઃ અપામ પતિમ વમ વરુણાયેભ્યો નમો નમઃ. સુપ્રતિષ્ઠિતાઃ વરદાઃ ભવતઃ પૂર્ણપાત્રં સમર્પયામિ વંદનમ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ
મમ દેવ દેવા
ત્વમેવ સર્વં મમ દેવ દેવા.
કાયેન વા.
હું ઓ છી, હું તો કહું છે એમની ઉથમી હે.
મીંદડી.
ઉથમી છે.
આ આ નળીએ નહીં ને બકલિયા. ના ના, ઈ કાંઈ નહીં નડે.
હવે આમ ચાલતું આવવાનું.
હાલો.
હર બે હાથે પકડજે ને શું અને નિરાતે હાલજે.
ધીમે ધીમે.
હેઠો પડ્યો ને તો ધુંબો રાખ્યો માથેથી.
હા, ઉભા રહેજો.
એક હાથ નીચે એક
હવે હેને બેન આ જો આમાં અહીંયા તમે ખાલી ચાંદલો ને ચોખા અહીંયા કરી દો નારિયેળ ઉપર.
એ સોનલ ભાભી,
સ્વસ્તિ.
ના નહીં ના વાંધો નહીં આવે અમે.
જીના નીરા હરી ખેરયા બોલે, તમને દેશો જમના જીના નીરા હરી ખેર.
અહીંયા જ રાખું કે વાં રાખું એ?
ના, અહીંયા અહીંયા ઉંબર અહીંયા કહેવાય, અહીંયા જ રાખજો. અહીં સાથે હે ને અહીંયાથી અહીંયા જ રાખો, અહીંથી અંદરથી.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સાંભળજો, હવે સ્ટાર્ટિંગમાં પહેલા જમણો પગ અંદર મૂકવાનો.
આ પગ મૂકજે હો મારો દીકરો.
બરોબર? જમણો પગ અંદર મૂકી અને આપણે હાલવાનું છે. આખાઈમાં રાઉન્ડ મારવાનો, ઓલા ઘરમાં, આ ઘરમાં. ચાલો, રેડી? બરાબર. ઓમ મહાંકે શુભ ક્ષેમ કલ્યાણમારોગ્યમ નિર્વિઘ્નેન.
કોઈ ચાચા હે નહીં પૂજામાં જો.
ચાલો, હાલો.
જમણો પગ નીસું આની કરનો અને હા એમ બસ.
જમણો પગ પેલા.
એ ભૂમિ ઓલે તો દીકો
ત્રાસ નહોતો છોરી.
ત્રાસ આવી જાહે બે પગ સીધા રાખજે, પછી સીધા પગ મૂકજે હો માં દીકરો.
એમાં આવી જાહે આમ તો વાંધો નહીં. બસ
હા, એ રેડી.
પણ નિરાતે હો હાવ.
રૂમાલ નતો, રૂમાલમાં ખાય પગલા બસન યાદી રહી જાય.
રૂમાલ ધોરો હોય તો થાય ને.
રૂમાલ હોય તો થાય, મારા ઘરે એવું.
એ હાલ એમને જ આમાં કરાવો, એમને જ કરાવો આમાં.
હા
અને એક ખેંચો.
હા બસ.
ધીરે આવજે,
એ આ શેરી વળાવી સજા કરું હરી આવો ને.
નીચે ના જો.
હા બોલો. હા, હવે રેડી. બોલો, વાત કાઢો કઈ. એ તમે ઓમ તો બાકી આવે બોલો છે સાહેબ પાડે.
નિશુ બધે ચક્કર મારવાની આવી જા રૂમમાં. ભૂમિ
આવજે આમ.
આ અહીંયા ચક્કર મારી લો બધે.
હા, આમ આવતી રહે હવે.
તમને ઉતારા
વાહ વઈ જાવ,
પાછું ન વળાય તો એ રૂમમાં કીધું તું પડી ના આવી. વઈ જા વઈ જા, વાંથી પાછી આમ આવ.
રાખજે હો.
હવે નિશુ આમથી આવજે એટલે બધે આવી જાય હો. હવે અહીંયાથી આમ.
આમ આવી
જય હો.
નિશુ લાઇટર અહીંયા જ છે જો,
કરજો છે ગેસ ચાલુ કરો.
એના હાથે કરાવો.
હા યાર,
પકડ, ચાલુ કર. એ તો આવડે.
હવે
ઊભી રહેજે,
ચાલુ જ છે.
બાપા
નથી ઊભા રહ્યો. હવે કર.
સ્વસ્તિ ક્રિયા વિનાશાત્યા ધર્મ કલ્યાણ મંગળા વિનાયકમ હવે બે ઓલી છે ને ગોરામાં ચાલુ ચોખા. સ્વસ્તિ સ્ત્રિયા વિનાશાત્યા.
લાવ.
અહીંયા નમઃ. આ મનમાં મંત્ર અને બિરાજમાન થાવ.
હું જોઈ ચોખા. તો જો અત્યારે સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને કંથાનો પ્રસાદ બનાવું છું. હાલો ચા.
જો સોમવારે શીરો પૂરી જમવા વેલા આવજો. સોમવારે જો મંગળવારે
છોકરા અહીંયા જોઈ લ્યો.
ગુલાબ જાંબુ જમવા વેલા આવજો. ગુરુ
પીઓ નંદલાલ,
દૂધ પીવો
તમે નરસિંહાના નાથ દૂધ પીઓ નંદલાલ,
દૂધ પીવો નંદલાલ, થાળ જમો નંદલાલ.
તમે સુભદ્રાના વીરા દૂધ પીઓ
દૂધ પીવો નંદલાલ, થાળ જમો નંદલાલ.
દૂધ પીઓ નંદલાલ, દૂધ પીઓ નંદલાલ, દૂધડા પીઓ નંદલાલ.
હવે પાછું છઠ્ઠું દી હાલી હવે.
પુષ્પાંજલિ અર્પણ કરવાના છે. હે પ્રભુ, અમારાથી જાણતા અજાણતા મન, વચન કે શરીરની ઇન્દ્રિયો દ્વારા ભૂલથી પણ ભૂલ થતી હોય તો અમે તમારા બાળક છે, બાળક જાણી તમે અમને ક્ષમા કરજો.
મેં એને મોરથી જ એને કીધું તું છાપા કા ચોપડો લઈ આવો ક્યાંક. કાતર હોય.
રામરસ ને અહીંયા પૂરી પી ખાવા જેવી છે. પૂરી પૂરી વળવાની કારીગર.
અહીંયા જ પૂરો કરીશું. વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.